ઉભરી, પપ્પા બોલાવે. ઓલું તક ચલો કે આનું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? અને સ્વાગત છે તમારું એક મારા નવા જ બ્લોગમાં. તો ગાઈઝ, જો મસ્ત એવું સુંદર મજાના સુરત દાદા નીકળી ગયા છે ને આપણે આજે આપણી શાસ્ત્રીમાં છીએ અને જોઈ શકો છો સાથે સાથે ગુડ્ડુ અને પટુ પણ આવી ગયા છે. ગુડ્ડુ મામાને ઘેર. બોલો પટુ, શું કહે છે?
Good morning.
Good morning Guddu.
અમે આવી ગયા છે મારા મામાના ઘરે. ઘરે તો કોઈ નહીં.
Good morning, good morning બોલો.
મામાના ઘેર છીએ.
Good morning. <laughs> દેખો ગુડ્ડુની સ્માઈલ જોવો ખાલી.
મામાના ઘેર છે, સ્મેલ તો આવે જ ને
તો ગાઈ, જો આ છે આપણી દુકાન, એટલે તમારા પપ્પાની દુકાન એમ.
પપ્પાની દુકાન.
અને આ છે ઘરનો, થોડું ઘરનું કામ ચાલુ છે. ચલો ગાઈઝ, બતાવું તમને પાયાને એવું ગોડેલું છે, નવા ઘરનું મુહૂર્ત કરેલું છે. આપણે મુહૂર્ત કર્યું હતું પહેલાં વિડીયોમાં. અને જો બતાવું તમને, પાયા બાયા રેડી કરે છે. અને જો આ બધો સામાન આવી ગયો છે, કપચી, પથ્થર, અને આ બાજુ જો આ બધું જ કેવું પડ્યું છે. જો આ બાજુ પાયા ગોળી નાખ્યા છે. જો 1 2 3 4 5 6 7 8 9, ટોટલ 10 રૂમ જેવું છે. અને પાયા ફર્સ્ટ ક્લાસ પાયા પણ ગોળી નાખ્યા છે. જો માટીના ઢગલી ઢગલા કરી નાખ્યા છે. આ બાજુ પથ્થર પણ આવી ગયો છે, રેત પણ આવી ગઈ, કપચી આવી ગઈ છે. અને કોમ ચાલુ કરવાનું છે થોડા દિવસમાં. બે ઘરનું સાથે, અમારે બે શાળાનું ઘર થાય છે સાથે, તો તૈયાર થશે થોડા ટાઈમની અંદર. મટીરિયલ બધું જ આવી ગયું છે અને આપણે હાલમાં આવી ગયા છે સાસરીમાં. જો અહીંયા સોલર પણ લગાવેલું છે. અને પટુન ગુડ્ડુ બે તડકો ખોય છે. હા,
મામા ચાનો પોટલો કઈ નહીં.
જો આમાં સાળો જે આવી ગયા છે સાનનો પોટલો લઈને. કોમ નહીં જવાનું તાર? કોમ જવાનું?
ઘેર જ કામ કરવાનું.
ઘેર જ કરવાની.
ઘેર જ ચાનો પોટલો લાવવાના.
ગાઈસ, ગુડ્ડુના મામા છે ને એ વેલ્ડિંગનું કામ કર્યું છે, બરોબર. કોઈને ઓર્ડર આપવો તો આલજો, બરોબર. તો જો આ બધું બનાવ્યું છે એમને, સ્ટેન્ડ ને એવું બધું,
આવું બને બને ચોટાડી જવાનું દૂધ ભરાવા માટે.
દૂધ ભરાવાનું સ્ટેન્ડ કહેવાય ને, બરોબર.
હા, આ પટ્ટીનું બધું બનાવવાનું જ છે જુદે. આ પટ્ટીઓનું.
એવું તો હું આરે બનાવવાનું, આવું જ બનાવવાનું.
હા,
જો આ બાજુ કપચી બપચી, આ કપચી જો સિલારી આવી ગઈ છે.
લારી.
કેટલાની છે?
30,000.
ગાઈ જો ખાલી આટલી 3-4 ભારી છે ને એટલે 30,000ની છે.
ચલો, ગલ્લાની તમને ઝલક બતાવી દઉં થોડી. દુકાનની પાર્લર જો પડીકો પડીકો હશે. અને આ બાજુ સોલર નાખેલું છે ઘર ઉપર, બરોબર, સબસિડીવાળું. પેલા મારા મોટા શાળાનું ઘર છે પેલી બાજુ, એ નવું ચાલુ કર્યું છે બે ઘર સાથે. હા, તો ગાઈ જો આ બાજુ કોમ ચાલુ કર્યું છે બિલ્ડિંગનું, આપણે તમને બતાવું.
સ્પેશિયલ ફોટો તમે બીજું બનાવો.
આ છે બિલ્ડિંગ પેટી, ધોવાળા કાંઈ ના થયું વહેલા વહેલા. તો ગાય છે ને આપણા બાઇકનું સ્ટેન્ડ, સ્ટેન્ડ કહેવાય, શું કહેવાય પગનું સ્ટેન્ડ કહેવાય ને,
બૈડા મૂકવા બનાવી.
એ તો ખબર છે. હજી તો આ બધી પટ્ટીઓનું બનાવવાનું છે.
અમન નહીં નીકળો,
એવું અમર થઈ ગયું. તો ગાઈસ ઘડી ઘડી છે ને આ તૂટ તૂટ કરતું હતું ને, તે આપણે એનું આજ તો અમર કઈ નાખી એટલે વેલ્ડિંગ મારી દીધું એમ.
અમર કઈ નાખ્યું.
એ રેકલું ઢેકડા નતું રેકડું ને એ આ એક જ બાજુ
હા, આ બાજુ નહીં કરતું, આ બાજુ નહીં કરતું, આ એક જ નહીં કરતું, ખાલી આવે છે ને આ બાજુ નીકળી જાય. તો ગાઈસ છે ને અહીંથી ચપલું નીકળી જતું હતું, તો આપણે વેલ્ડિંગ મારી દઈએ આજ તો. હું જગાડ કર્યો, ઠંડા પાણી નાખી મય વરાળો આવે છે ને.
અમન નહીં નીકળો, બિલ્ડિંગ મારી દીધો.
ચાકી તો લાગવાની તો હે. હા, ચાકી તો આવે છે એમ.
અરે તો આવો
ઓ એ તો નીકળી ના જાય એટલે સપોર્ટ જો ના.
મમો જાય, મમો જાય, મમો.
તો ગાઈસ જો આપણા પગનું સ્ટેન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે.
સારું, આવું કેમ અલગ છે?
આ લૂઝ તો રહ, લૂઝ તો રહ, પણ પેલું તો હાવખા નીકળી જતું હતું, નીકળે ને
નેકળો તો નહીં કહો.
મેં બિલ્ડિંગ મારી દીધું, સપનું છે કોઈ.
એવું કર્યું. આમ અમર થઈ ગયું
આ મારે કોઈક આપતું દેખી અંદર એ હાલ જ છે અમદાવાદ.
એ જ તને કહું ને, હલ એટલે નીકળી જાય.
મોય આટલા આવતું હોય એક વસ્તુ તાર પે તય મને આલી નહીં.
કયું
આટલે આવે જ પેલો બળ આપણું લોખંડનું આવે છે એ નહીં આલી તોય.
પણ શું એવું હતું? કોઈ નતું.
આ તો આપણે બે જ જડીશું.
આ આઈડી આવું જોયા ઓના અંદર છે, જોઈ જુઓ આ રહ્યા.
આ બે જ
આ દેખા લોખંડનો આ હલા જો, એ વસ્તુ જ નહીં પાછું એટલો હલા છે.
તો એ તો નીકળે જ નહીં કે શું હતું હોલ તો
વજન આવે ને એકડો વધારે.
એમ છેલ્લો લોડ પડશે. તો કઈ જો આ બાજુ આ રીંગો વાળવા માટેનું બનાવ્યું છે. ચલો બતાવો બતાવો જુગાડ બતાવો. જો દે લોખંડમાંથી બનાવી દીધું છે.
આ બનાવેલી છે શું
એ શું છે? આ રીંગો વાળી ઓનાથી વાળી?
હા, એનાથી જ બનાવી બધી.
બરોબર.
બધી આમાં બનાવી. આ ફેરવવાનો.
હા.
બની જાય.
પટ્ટી ભરે.
હમ.
પછી વેલ્ડિંગ મારી દેવાનું.
ના, વાયકણ ભરી દેવાનું.
એમ નહીં, છે લેવાનું તો વેલ્ડિંગ મારવું પડશે ને શેડા.
પટ્ટી. ઓને નહીં મારવાનું હોય છે ભાવ.
એવું.
તો હાયરીન મારીને ઓનો.
એટલે ગોળ રિંગ થઈ જાય ને.
હા, આ બધી બનાવી દીધી.
હમ.
આ એની મશીન બતાવો મશીન.
જો ગાઈઝ, આપણે તમને વીડિયો બતાવી હતું ને, એ જ મશીન છે આપણો હોલ પાડવાના.
આ બીજા મશીન આ રહ્યા.
પેલું હાનું મારી
ધાર ફેરો કટલું ધાર કાઢવાનું.
ધાર કાઢવાની, લેવલ તૂટી, પેલું grinder,
drill.
Drill machine, એ ગ્રાઇન્ડર.
ગ્રાઇન્ડર છે. આ રીત બનાવેલું છે.
એવું છે, એવું છે. એ રહ્યું પોણી મૂકવાનું.
બગીચા બનાવવાનું, બગીચો.
બગીચો એટલે ઓમો અંદર.
ઝાડ વાવવાનું.
બરોબર.
હા,
પણ અંદર ડાયરેક્ટ મૂકી જ દેવાનું, ઝાડ વાવી દેવાનું.
ઝાડ વાવીને સેટિંગ બધું કરવાનું.
બરોબર.
કામ ચાલુ જ છે એનું.
હજી જાળી આવશે ને?
હા, હવે ઝાડવું વાવી દેવાનું. આટલું બધી ઝાડવું આવે, બીજી બધી ડિઝાઇન માટે.
બરોબર. હમ.
ખિલાડીનું બનાવેલું.
હમ. ડેમો છે મારે.
હમ.
બરોબર. ગુડ્ડુ, શું કરીશ તું? ગુડ્ડુ નાસ્તો કરે છે લે. તો ગાઈ જવું જવાનું છે ઘેર આપણા. તો આ બાજુ પાટું દર્શન કરવા જઈએ છે, ગોગા મહારાજનું મંદિર છે, બરોબર. તો દર્શન કરીને પછી આપણે નીકળી જઈએ ઘરે. તો ગાઈ, હવે જવાનું છે ઘેર ને વડનગર થોડું કામ છે, તો વડનગર થોડી ખરીદી કરીને પછી આપણે જવાનું છે ઘેર, બરોબર. જો ગાઈ, આપણે ઘેર આવી ગયા છીએ. ગુડ્ડુ ઘેર આવી ગયા ને આપણે. તો બધું સામાન લઈને આવે છે અને બધું ખાસ બધું સામાન તો લઈ લીધો છે. ઘેર તો કોઈ દેખાતું નહીં. ગૌતમ સ્કૂલમાં જો છે.
સામાન શું લીધું ખબર?
હા, એવું એમ
પૈસા પટી જાય ને એટલું. પૈસા પટી જાય એટલો સામાન લાવે.
લાગે છે થોડું, પણ ઘણો છે ગાઈ, એવું ના લાગતા પાછા. જો પાછળ સાઈડ જોઈએ, સરપંચને દહીણું કરીને એવું મૂક્યું છે લાગે છે. હા, સરપંચ કમાલ વાકેલું હતા.
સરપંચ, ગુડ મોર્નિંગ. જો આપણા કિચનમાં રસોડું બને છે ને, આપણે આવી ગયા છીએ હવે ડાયરેક્ટ ખાધા ઉપર, કેવું ખાવા ઉપર. ચલો ગાઈસ, સો આ વિડીયોને અહીંયા ક્લોઝ કરીએ છીએ. મળીએ એક નવા બ્લોગ સાથે. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી, ટેક કેર.